ચાલો ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. યુટ્યુબમાં જે લોકોએ કેટલીક કોમેન્ટ્સમાં પ્રશ્ન પૂછેલા છે એના જવાબ આપવા પ્રયત્ન કરું છું, જેથી કરીને ગેરમાન્યતાઓ માણસોના મગજની અંદર દૂર થાય અને ગામે ગામ પ્રશ્નો ઓછા ઊભા થાય એ હેતુથી આ જવાબ આપું છું. એવા જવાબનો જ હું સમાવેશ કરું છું કે જેના કારણે ભાઈચારો અને શાંતિ જળવાઈ રહે. ઘણા પૂછે છે કે ભાઈ, ગૌચરની જમીન જે છે એ કોની માલિકીની ગણાય અને એમાં કોણ વાપરી શકે? ગૌચરની માલિકી સરકારની ગણાય અને એ સમસ્ત ગામના ઢોર ચરાવવા માટે વાપરી શકાય. ક્યાંય એવું નથી લખેલું ગૌચરમાં કે માત્ર માલધારીઓના ઢોર એમાં ચરી શકે. આ એક ગેરમાન્યતા છે અને ગામે ગામ આ પ્રશ્ન હોય છે કે ભાઈ, ગૌચર જે છે માત્ર માલધારીઓનું છે. કોઈ કાયદામાં ક્યાંય એવી જોગવાઈ નથી. ગૌચર સાર્વજનિક છે અને ગામના ખેડૂતોએ જેને વાહન સાધનો ઢોર હોય એ વાપરી શકે. હવે બીજો પ્રશ્ન છે કે ગૌચર કેટલું હોવું જોઈએ? ગૌચર માટે સ્પષ્ટ જોગવાઈ છે કે સરકારે ગૌચરની જમીન અનામત રાખીને બાકી જમીન ફાળવવી જોઈએ. ગામમાં ઢોરની સંખ્યા 100 ઢોરે 40 એકર એટલે 100 હેક્ટર ગૌચર હોવું જોઈએ. અને જો જંગલ વિસ્તાર લાગુ પડતો હોય તો 100 ઢોર દીઠ 20 એકર એટલે કે 8 હેક્ટર જમીન રાખવી જોઈએ. આથી વધારાની જમીન હોય તો જ સરકાર બીજા હેતુથી ફાળવી શકે. માનો કે ઢોર પત્રકની અંદર 500 ઢોર લખાયેલા છે તો ગૌચર જે છે એ 200 એકર એટલે કે 64 હેક્ટરનું ગૌચર હોવું જોઈએ. આટલું બધું ગૌચર કે લગભગ હોતું નથી અમુક ગામોની અંદર પણ, તો પછી જમીન બીજાને ફાળવાનો પણ પ્રશ્ન નથી. અને જો ફાળવે તો એની સામે તમે જે છે એ કોર્ટમાં જઈ શકો. આ માટે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો પણ છે કે ભાઈ, ગૌચર કોઈને ફાળવી શકાય નહીં. આ માટેનો ચુકાદો 1988માં આવી ગયો છે. ટ્રાવર્સ કે ખરાબો હોય તો એ ફાળવી શકાય, પરંતુ ગૌચર ફાળવી શકાય નહીં. દરેક વસ્તુ અલગ અલગ છે. જંગલ ખાતાની જગ્યા અલગ છે, ગૌચર જગ્યા અલગ છે અને ટ્રાવર્સ ખરાબો જગ્યા અલગ છે. આ ક્યાંથી ખબર પડે, ઘણા એમ પૂછે છે. તો એના માટે ખબર જે છે એ તમને એના 7 નંબર કઢાવો એટલે ખબર પડે. ગામના 7 નંબરની અંદર સરકારી ખરાબો જુદો લખેલો હોય, ગૌચર માટે ફળવાયેલી જગ્યા જુદી લખેલી હોય, ટ્રાવર્સ અને જંગલ ખાતાની જગ્યાઓ ફાળવેલી અલગ લખેલી હોય. શું જંગલ ખાતાની જગ્યા ઓડાસોડી બદલાવી શકાય? હા, એ સરકારી ખરાબા સાથે ફેરવી શકે. ગૌચર સાથે ફેરવી શકે તો વધારાનું ગૌચર ફાળવવું પડે. એવી જ રીતે ટ્રાવર્સ અને ગૌચર ફેરવી શકાય? હા, ટ્રાવર્સ અને ગૌચર ફેરવી શકાય. માનો કે જેટકોને પોતાનું પાવર સ્ટેશન ઊભું કરવું છે તો એ ગૌચરની જગ્યામાં ઊભું કરે તો એની સામે સરકારે ટ્રાવર્સ જે છે ગૌચરમાં ફાળવવું જોઈએ. આવી પણ જોગવાઈ છે. આટલી માહિતી મને લાગે છે કે ખેડૂતોને એ ઉપયોગી થશે. અત્યારે ગૌધન ઓછું થતું રહ્યું છે અને ગૌચર પણ ઓછા થતા રહ્યા છે. માણસોને બધું ખાઈ જ જવું છે, ગૌચરે ખાઈ જવું છે. ભાઈ, ગૌચરની જમીન ખાઈ જઈ શકાય નહીં. આ પૃથ્વી આપણે એકને જીવવા માટે નથી, સમગ્ર પ્રાણીઓને જીવવા માટે છે. હવે ગૌચરની વ્યાખ્યા ખાલી ગાયો નથી. ગૌચરની વ્યાખ્યામાં ગાય, ભેંસ, ઢોર, બળદ, ખૂંટિયા, ગમે તે પ્રાણી, પક્ષી એના માટે થઈ અને નિભાવ માટે થઈને છે. આટલી એક વધારાની સ્પષ્ટતા. આશા છે કે આટલી માહિતી તમને ઉપયોગી થશે. યુટ્યુબમાં જઈ અને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અવનવી માહિતી મળી જશે.